નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel ધ્રાંગધ્રા, એટલે corruption destroyer news. Dhrangadhra Halvad road પર આવેલા ગુરુકુળ સંસ્કારધામની બાજુમાં આવેલા નેચર પાર્કમાં ધ્રાંગધ્રાના સુપ્રસિદ્ધ શિખર સ્કૂલવાળા સંજયસિંહ હરિભા સેલારાના સુપુત્ર શિખરસિંહના શુભ લગ્ન પ્રસંગે આજે ભોજન સમારંભ રાખવામાં આવ્યો છે અને આ nature park party plot ધ્રાંગધ્રા ના સંસ્કારધામની બાજુમાં જ આવેલો છે. ત્યારે આમંત્રિત મહેમાનો આવી રહ્યા છે અને ત્યાં હવે ભોજન સમારંભ ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારી છે. ત્યારે આપ જોઈ શકો છો શ્રી નેચર પાર્કની અંદર કેટલો શણગાર કરવામાં આવ્યો છે અને લાઇટિંગ પણ જોરદાર કરવામાં આવ્યું છે અને અંદર જતા બધા મહેમાનો, આમંત્રિત મહેમાનો પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, સંજયસિંહ સેલારા જે ધ્રાંગધ્રા મેળાના મેદાન પાસે શિખર સ્કૂલ ધરાવે છે અને ધ્રાંગધ્રાની સુપ્રસિદ્ધ શિખર સ્કૂલ છે, તેમના સુપુત્ર શિખરસિંહના લગ્ન છે ત્યારે આ ભોજન સમારંભ યોજાઈ રહ્યો છે અને આવતીકાલે એટલે કે 22 તારીખે જાન લીંબડી મુકામે જવાની છે, જે આપણે લીંબડી વિક્રમસિંહ રામસિંહ રાઠોડના સુપુત્રી અંજલિબાના સાથે તેમનું વ્યભિચાર થયું હતું અને આવતીકાલે એટલે કે 22 તારીખે તેમના લગ્ન થવા જઈ રહ્યા છે. ત્યારે સેલારા પરિવારમાં હરખનો માહોલ જોવા મળી રહ્યો છે. આભાર. હો, મજા મજા હે ભાઈ.